તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આજનું મોર્નિંગ રૂટીન બહુ ફાસ્ટ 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 જઈ રહ્યું છે, કેમ કે બહુ બધું ઘરનું કામ બાકી છે અને વાગી રહ્યા છે સવારના સાડા નવ <laughs> અને ત્યાં દર્શનભાઈ જઈ રહ્યા છે, તો ચાલો આપણે એમથી એમનાથી પહેલા મળી લઈએ. તો ચાલો, અહીંયા દર્શનભાઈ જઈ રહ્યા છે, હવે કેદી આવશો પાછા?
રજા પડશે ત્યારે આવશું પાછા.
હા, તે આવજો, રજા પડે ને ત્યારે હો.
હા, હાલો, જય શ્રી કૃષ્ણ.
હારું, હાલ, જય શ્રી કૃષ્ણ. એ પપ્પા જાય છે મૂકવા, આવજો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો ચાલો ગાઈઝ, અત્યારે તો દર્શન તો જઈએ છે અને અંકલ ને એ લોકો પણ સુખરૂપ સવારે પહોંચી ગયા હતા એમના ઘરે. અને હવે આપણે કામકાજ જે છે થોડું ઘણું નહીં, થોડુંક વધારે છે, કેમ કે હમણાં થોડાક દિવસથી મહેમાન હતા એટલે બધું આમ તેમ આમ તેમ હોય, બધા આડાવડી વસ્તુ મૂકી હોય તો ખ્યાલ ન હોય મને તેમ, બધા પોતપોતાની રીતે વસ્તુઓ મૂકતા હોય ને એવું બધું હોય, એટલે થોડાક વાસણ ને એવું બધું ગોઠવવાનું ને એવું બધું છે. તો આવું આવું છે. અને મારા બાને એ લોકો આવવાના છે, પણ એમને કંઈક બસનો સોફો નથી મળ્યો કે એવું કંઈક છે, હવે આવે ત્યારે સાચા. તો ચાલો અત્યારે હું મારું બેસ્ટ ફ્રેન્ડ ટીવી શરૂ કરી દઉં છું, જેનાથી મને ઘર ખાલી ખાલી ન લાગે, કેમ કે હમણાં થોડા દિવસથી બધા બહુ હતા એટલે ઘર થોડુંક ખાલી ખાલી લાગશે. એમાં ધમુની ધમાલ, એમાં એના ઉપર કોમેન્ટ આવી હતી, આપણે કોમેન્ટ ઉપર પછી જઈશું. અત્યારે થોડું ઘણું પેલા ઘરનું કામ જે છે બાકી એ કરી લઉં, પછી રસોઈ કરતા કરતા આપણે કોમેન્ટની વાત પણ કરી લઈશું. તો let's go. તો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે સવાર સવાર બપોર સમથિંગના પોણા બાર, અને અત્યારે હું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. જરાક એવો થોડોક થોડોક એવો નાસ્તો કરી લીધો છે. જો મને આવું તો વાગતું જ રહેતું હોય, કાંઈ નક્કી જ ન હોય, કાંઈ દેખાય જ નહીં મને. અને હવે હું નક્કી કરું છું કે શું બનાવવું બપોર. હમણાં તો ભાઈ આવી જશે જમવા માટે, પપ્પા પણ આવી જશે, તો એ જોવું પડશે ને શું બનાવવું એમ. તો વિચારું છું કે બટેકાનું શાક કરી દઉં, કેમ કે ગુવાર પડ્યો છે, ગુવારનું શાક ભાઈને નથી ભાવતું. બીજું પડ્યું છે શું, ધાણા મેથી પડ્યા છે, તો આપણે સાંજે છે ને થેપલા કરી નાખશું. કોબી ને એવું છે, સલાડનું જ છે, તો ગુવારનું શાક જ બેસ્ટ રહેશે. તો ચાલો અત્યારે શાક સુધારી નાખીએ, રોટલી કરી નાખીએ અને ફટાફટ રસોઈ કરી નાખીએ, પછી આરામથી આપણે લોકો કમેન્ટ્સ પર ડિસ્કશન કરશું. તો ચાલો અત્યારે ફટાફટ હું રસોઈ કરી દઉં, પછી પપ્પા ભાઈ બધા આવે એમનાથી મળી લઈએ. સો યા, તો ચાલો ગાઈઝ, બપોરે તો આપણે જમીને એકદમ મસ્ત ફ્રી થઈ ગયા હતા ને પછી તો હું કામ કરતી હતી થોડું ઘણું લેપટોપનું, ને પછી થોડી વાર સુઈ ગઈ હતી. પછી મારી ફ્રેન્ડ્સ ને એ લોકો આવ્યા હતા, તો બેઠા હતા બધા એમ જ, તો એમાં vlog લેવું નહોતું, લેવા જવું નહોતું કાંઈ, અને બસ એવું જ કામકાજ ચાલતું હતું. પછી નાસ્તો વાસ્તો કર્યો તો એવું બનાવી હતી અમે નાસ્તામાં. અને યસ, આજનું સૌથી મોટું પહેલું કામ એ કે, અને યસ ગાઈઝ, મારે કોમેન્ટ વિશે ડિસ્કશન કરવાનું હતું. એમાં આપણે કોમેન્ટ્સનો એકદમ ક્યુ એન એ વાળો તો આપણે vlog અલગ કરવાનો જ છે, પણ આ તો મારે એવું કેવું હતું કે આપણે આદિત્યભાઈ ગોસ્વામીએ સ્પેશિયલ આપણે વિડીયોમાં એમને વ્યક્ત કર્યા, આપણે વ્યક્ત કરી આપણી ફિલિંગ્સ, બધું લાગણીઓ કીધી, તો એના માટે ખૂબ ખૂબ તમારો ધન્યવાદ, આભાર તમારો. અને એમના ઘણા વ્યુઅર્સ આપણી ચેનલમાં આવ્યા છે જોવા માટે vlogs, તો એમનું પણ મોસ્ટ welcome અને ખૂબ ખૂબ thank you so much all all of them. અને એમણે બધી જ વાત બહુ સરસ રીતે પ્રેઝન્ટ કરી, રિપ્રેઝન્ટ કરી. મને બહુ સારું લાગ્યું. એમનો સપોર્ટ મળ્યો, પોઝિટિવ માઇન્ડસેટ મળ્યો. અને હમ આજે ઘર થોડું ખાલી ખાલી લાગતું હતું તો વધારે એમ થતું હતું કે ખાલી ખાલી છે ઘર એમ. તો મને એમની એક એક વાત બહુ જ આમ ટચ કરી ગઈ કે જ્યારે વ્યૂઝ ને વિડીયોઝ ને એવું નહોતા ને ત્યારે મમ્મીની એવી ઈચ્છા હતી કે આપણી ચેનલ બહુ ગ્રો થાય એમ, અને અત્યારે જે બધું આપણી પાસે છે એ જોવા માટે હવે મમ્મી નથી એમ. તો એક એ વાત મને બહુ ટચ કરી ગઈ અને હું થોડી રડી પણ, it's fine. પણ એમનું માઇન્ડસેટ લાઈક એ સેન્સમાં એ એમ કહેવા માંગતા હતા કે એ સેન્સમાં એવું કહેવા માંગતા હતા કે લાઈક હવે વ્યૂઅર્સ છે, હવે પબ્લિસિટી મળે છે, તો હવે એ જોવા માટે મમ્મી નથી એમ. પણ I think હું જો મારા પોઈન્ટ ઓફ વ્યૂથી જોઉં તો મને એવું લાગે છે કે આ બધું મમ્મીના બ્લેસિંગ્સથી જ છે. અને હવે મારી સક્સેસ જોવા ભલે મમ્મી ન હોય, પણ મમ્મી મેન્ટલી અને ફિઝિકલી તો મારા સાથે જ છે. તો I think મારે એવો એક પોઈન્ટ સેટ કરવો જોઈએ એ લોકો માટે કે જે તેમની લાઈફમાં તેમને કોઈ ખોયું છે. એક્ઝામ્પલ તરીકે હું મારું જ કહી શકું કે મારી લાઈફમાં હું મારા મમ્મી સાથે નથી, પણ હવે હું એક એવા પોઝિટિવ માઇન્ડસેટથી તો ચાલી જ શકું કે લાઈક મમ્મી મારા સાથે છે, ફિઝિકલી, મેન્ટલી, ફિઝિકલી નથી ઓબ્વિયસલી, પણ મેન્ટલી, ઇમોશનલી એ મારાથી કનેક્ટ જ છે અને એમના બ્લેસિંગ્સથી જ બધું છે એમ. આવા સ્ટ્રોંગ માઇન્ડસેટ સાથે હું મારી લાઈફમાં બધું જ સક્સેસ કરીશ અને એવો પોઝિટિવ પોઈન્ટ ઓફ વ્યૂ હોવો જોઈએ એમ. તો બસ મારે એવું જ રિલેટ કરવું હતું તમારા બધા લોકોથી. મારી કોમેન્ટ્સમાં હું ઘણા લોકોને જોઉં છું કે જેમની પાસે મમ્મી નથી, સિસ્ટર નથી, બ્રધર નથી, એવા લોકો કમેન્ટ્સ કરતા હોય છે કે મારી મમ્મીને આટલો ટાઈમ છે, મારા પપ્પાને આટલો ટાઈમ છે એમ. તો હવે હવે તો આપણે કંઈ કરી ન શકીએ ઓબ્વિયસલી, જે થવાનું હતું એ તો થઈ ગયું છે. આઈ નો આ બધું કેવું બહુ ટફ છે, ફીલ કરવું તો એનાથી વધારે ટફ છે, પણ હવે આપણે આપણી લાઈફમાં સક્સેસ થવાનું છે, હજી આગળ વધવાનું છે, તો આપણે એમની મેમરીઝ સાથે લઈને, એમને સાથે લઈને, એમના બ્લેસિંગ્સને સાથે લઈને આગળ વધતું રહેવાનું છે. એમની જે ઈચ્છાઓ હતી આપણે એમને રિસ્પેક્ટ કરીને, એમના બ્લેસિંગ સાથે લઈને આપણે લાઈફમાં સક્સેસ થવાનું છે. તો બસ આવા જ પોઈન્ટ ઓફ વ્યૂ સાથે, આવા જ પ્લસ પોઈન્ટ સાથે લોકોએ આગળ વધવું જોઈએ. અને યસ, ઓબ્વિયસલી કે હું આવો પોઈન્ટ એક રજૂ કરી શકું છું મારી ઓડિયન્સ સામે, તો આ વીડિયો જેટલા લોકો સુધી બને ત્યાં સુધી તમે શેર કરો. એનાથી ઘણા લોકો મારી સાથે રિલેટ કરી શકશે, કેમ કે હું એમની સિચ્યુએશન બહુ સારી રીતે અન્ડરસ્ટેન્ડ કરી શકું છું, રાઈટ? તો બસ એના માટે તો એવું જ કરવું જોઈએ કે કોઈની કોઈ એક્ટિવિટીમાં તમે બિઝી રહો, કંઈકનું કંઈક નવું કરતા રહો, તો તમે ઇન્વોલ્વ રહેશો એમાં. અને બાકી બસ આદિત્યભાઈએ કીધું હતું કે કમેન્ટ્સ એવી એવી હતી, તો યસ, પણ હું કાંઈ બહુ એમાં ઇન્વોલ્વ નહીં થાઉં નેગેટિવ કમેન્ટ્સ તરફ. અને બાકી મોસ્ટલી તો આપણી પોઝિટિવ કમેન્ટ્સ આવે જ છે, તો એ માટે ઓડિયન્સને ખૂબ દિલથી thank you મારું. તો ગાઈઝ હવે વધારે બોર નહીં કરું. અત્યારે વાગી રહ્યા છે સાંજના સાડા છ, તો અત્યારે આપણે સેવા પૂછવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો અમારા ઠાકોરજીના દર્શન કરાવી દઉં તમને. Let's go.
અને યસ ગાઈઝ, જેવી રીતે તમે ઠાકોરજીના દર્શન કર્યા, ખૂબ જ સુંદર સ્વરૂપ છે અમારે, બાલ સ્વરૂપ છે અમારે, ખૂબ જ સુંદર સ્વરૂપ છે. અને હવે આપણે સાંજના ડિનરની તૈયારી કરવાની છે. આપણે સોનલ આંટીએ કીધેલું હતું કે એમને ત્યાં ઊંધિયું બની રહ્યું છે, પણ અત્યારે અમે સાંજના ટાઈમે તો ઊંધિયું બહુ ન મજા આવે અમને તો. અને બાજુમાં મનીષા આંટીને એ લોકો ભજીયા બનાવે છે, તો ભજીયા અમને ભાવતા નથી, તો બે એવું જ છે. અને એ પહેલાં જ મેં થેપલાનો પ્લાનિંગ કરી નાખ્યો હતો બપોરથી, કેમ કે કેવું હતું કે મને છે ને થેપલા બહુ ટાઈમથી ભાવતા નહીં, પણ મમ્મી કેવું કરતા, મમ્મીને થેપલા બહુ જ ભાવે, તો અઠવાડિયામાં બે ત્રણ વાર તો મારે થેપલા બને જ. તો હવે પછી થેપલાની મને આમ ઈચ્છા થઈ કે આજે ચાલો થેપલા ખાઈએ એમ. તો હવે અત્યારે થેપલા કરવા છે. હમણાં ભાઈને મોકલીશ દહીં લેવા, કેમ કે થેપલા સાથે ચા મને બિલકુલ ભાવતું નથી. થેપલા ને દહીં બેસ્ટ કોમ્બિનેશન, તમે લોકો પણ ટ્રાય કરજો. અને અત્યારે હું મારી થેપલાની રેસીપી તમને બતાવીશ. અમે લોકો કાંદા લસણ નથી ખાતા, એટલે અમારે લસણ નહીં હોય. તો છેલ્લે સુધી મારા વિડીયોમાં બન્યા રહેજો અને કોમેન્ટ કરજો કે તમે લોકો પણ થેપલા આ રીતે બનાવો છે કોઈ કે કોઈ ડિફરન્ટ રેસીપી ટ્રાય કરો છો, તો એ મને કહેજો, તો હું એ રેસીપી પણ ટ્રાય કરીશ. જો મને ગમશે તો પછી આગળ આપણે એ કન્ટિન્યુ કરશું. તો let's go to the thepla. તો ગાઈઝ, અત્યારે હું થેપલા બનાવવાની બધી મેં તૈયારી કરી લીધી છે. મેં આમાં ઓલરેડી ધાણા, મેથી, દૂધી અને થોડાક અજમા નાખી દીધા છે, થોડાક બાકી છે, અને હું મસાલો અને ઓઇલ એડ કરવાનું બાકી છે. તો હવે લોટ બાંધશું પહેલા આપણે. અજમાને છે ને એકદમ ક્રશ કરીને એકદમ નાખી દેવાના, એટલે છે ને મોઢામાં બહુ ટેસ્ટ ન આવે. અને હારે હારે વસ્તુ આપણે બધી મૂકતી જવાની, એટલે આપણે છે ને બધું ભેગું ન થાય. અને યસ ગાઈઝ, કોઈકે કમેન્ટ કરેલી કે હોમ ટૂરનો વિડીયો બનાવો, તો આપણે એ બહુ જલ્દી બનાવશું. પહેલા આપણે નાખશું થોડીક હળદર, પછી જીરું, પછી હિંગ. હિંગ એ બહુ જરૂરી છે. ચટણી જેટલી તમે ખાતા હોય એ પ્રમાણે, મીઠું, પછી આપણે એડ કરશું ઓઇલ. હવે બસ પાણીના આપણે આમાં એડ કરીને લોટ બાંધી દઈશું પહેલા, અને પછી વળશું થેપલા. તો એન્જોય it. તો ચાલો ગાઈઝ, અત્યારે આપણે લોટ બંધાઈ ગયો છે, હવે પાંચ મિનિટ ખમીને ફટાફટ થેપલા વણવાનું શરૂ કરી દઈશું.
એ ધ્રુતિકા દીદી, જો આપણો નાનપણનો ફોટો.
અરે જો કેવા લાગી ફરી વાત એ છે. હાલત પેલા માઇક પહેરે લેતો તું કેમ કેમ પહેરાઈ દો. અરે અરે અરે, આમ તો જો પરી જોવું હોય તો અહીંયા હાલ તો ખરી આવતી.
બહુ મસ્ત, એટલે બહુ મસ્ત લાગી છે.
મને તો આમ ફોટો યાદ નથી. જો ગાઈઝ, જો ગાઈઝ, આમ કેવા લાગી છે.
જો અહીંયા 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 અમે આ ફોટો છે ને રીક્રિએટ કરીએ. ચાલો આપણે આ ફોટો રીક્રિએટ કરવાનો છે. ઓકે, પહેલી હું છું, પછી તું છું ને પછી આ છે.
હા
ચાલો ગાઈસ, આ ફોટો અમે રીક્રિએટ કરીએ છીએ. હવે બીજો કોઈ છે ફોટો? બતાય બતાય.
હા, મારો મારો જ ખાલી ના.
હવે જૂના ફોટા હોય ને ગાઈસ, જોવાની મજા આવે you know. આવું જો તમને રિક્રિએશન વાળા ફોટોસ ગમતા હોય તો ગાઈસ કમેન્ટ કરજો. આપણે બહુ બધા એવા જૂના ફોટો છે નાનપણના, તો આપણે બધા રીક્રિએટ કરશું એ ફોટોસ નહીં.
જો અહીંયા રહ્યા.
આમ જોવો ગાઈસ, આ કીસુ આ કીસુ છે. લે કીસુ મોટું બધા આ કીસુ છે. જોવો જોવો જોવો. હવે આપણે વિડીયોનો એન્ડ પણ કરી દઈએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, કોમેન્ટ કરતા રહેજો. Okay, bye.